ભરૂચ તાલુકાના તવરા–શુકલતીર્થ રોડ ઉપર આવેલ ભૃગુકૃપા ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ પર પોલીસના દરોડા. આ દરોડા દરમિયાન પોલીસે દારૂની મહેફિલ માણી રહેલા 9 દારૂડિયાઓને ઝડપી પાડ્યા હતા. ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારમાં આવેલ તવરા–શુકલતીર્થ રોડ ઉપર ભૃગુકૃપા ફાર્મ હાઉસમાં કેટલાક લોકો દારૂની મહેફિલ જમાવી રહ્યા હોવાની બાતમી સી ડિવિઝન પોલીસને મળી હતી. બાતમીના આધારે પોલીસે રેડ કરી તપાસ દરમિયાન ફાર્મ હાઉસમાંથી 9 વ્યક્તિઓ દારૂના નશામાં ચૂર હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી દારૂની બોટલો તથા ચાકણાનો સામાન જપ્ત કરી તમામ દારૂડિયાઓને ઝડપી પાડી દારૂના નશાની પુષ્ટિ કરવા માટે તમામ આરોપીઓનું મેડિકલ પરીક્ષણ સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. તમામ આરોપીઓ પાસે દારૂ પીવાના કોઈપણ પ્રકારની પરમિટ ન હોવાનું સામે આવતા ગુજરાત પ્રતિબંધિત અધિનિયમ હેઠળ ગુનો નોંધી તેમને જેલના હવાલે કરવામાં આવ્યા હતા. પરિણામે 9 દારૂડિયાઓને આખી રાત જેલવાસ ભોગવવાનો વારો આવ્યો હતો. પોલીસની આ કાર્યવાહીથી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે દારૂની મહેફિલ જમાવનારાઓમાં ફફડાટ ફેલાયો છે.